Audio Jungle.
ખેડૂતો માટે આવી છે ખુશખબર. ગુજરાત હાઈકોર્ટે એક મહત્વપૂર્ણ ચુકાદો મારફતે જણાવ્યું હતું કે ખેડૂતો કે જમીનધારકોને જમીનમાં વીજ થાંભલાઓ કે હાઈ ટેન્શન લાઇન નાખવાના કારણે જમીનની કિંમત અને પાકની ઉપયોગિતામાં કંઈ પણ નુકસાન થતું હોય તે તમામ નુકસાનનું પૂરેપૂરું વળતર મેળવવા માટે ખેડૂત કે જમીનધારક સિવિલ કોર્ટમાં દીવાની દાવો કરી શકે છે અને વીજ કંપની પાસેથી પૂરેપૂરું વળતર મેળવી શકે છે. મિત્રો, ગેસ સિલિન્ડરના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. કેન્દ્રએ કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવમાં ઘટાડો કર્યો છે. ઓગણીસ કિલોગ્રામના સિલિન્ડરના ભાવમાં ઓગણચાલીસ રૂપિયા ઘટાડવામાં આવ્યા છે. ગત એક ડિસેમ્બરે તેના ભાવમાં એકવીસ રૂપિયાનો વધારો કરાયો હતો. તે પહેલાં સોળ નવેમ્બરે છપ્પન રૂપિયાનો ઘટાડો કરાયો હતો. ઘર વપરાશ માટે ઉપયોગમાં લેવાતા સિલિન્ડરમાં છેલ્લા વીસ ઓગસ્ટ બે હજાર ત્રેવીસના રોજ બસો રૂપિયાનો સીધો ઘટાડો કરવામાં આવ્યો હતો. ઘરેલું ગેસના ભાવમાં ઘટાડો થયો જોઈએ નહીં કે કમેન્ટ નહીં કે જે ઘટાડો વધારો છે એ ચાલ્યા રહેવું જોઈએ, એ તમે કમેન્ટમાં જણાવી દેજો. મિત્રો, હવે ઘરે ઘરે લાગશે સ્માર્ટ મીટર. વીજળી ક્ષેત્રે ફેરફારોના સંદર્ભમાં કેન્દ્રીય વીજ મંત્રાલયે આદેશ આપ્યા હતા. ગુજરાત સહિત તમામ રાજ્યોને માર્ચ બે હજાર પચીસ સુધીમાં ક્રમશઃ વીજ ગ્રાહકોના પ્રવર્તમાન મીટરો બદલી તેના સ્થાને સ્માર્ટ મીટરો લગાવવાનો આદેશ અપાયો છે. સ્માર્ટ મીટર લગાવવાનું કાર્ય ત્રણેક મહિનામાં શરૂ થશે, જેમાં ગ્રાહકોએ કોઈ ખર્ચ ભોગવવાની જરૂર નથી. દરેક સ્માર્ટ મીટર દીઠ રૂપિયા નવસોની સબસિડી લેખે કેન્દ્રીય વીજ મંત્રાલયે વીજ વિતરણ કંપનીઓને ચૂકવવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, પીધેલાને પકડો અને ઇનામ મેળવો. એકત્રીસ ડિસેમ્બરને લઈને ગુજરાત પોલીસ નવતર પ્રયોગ અમલમાં મૂક્યા છે. અમદાવાદ પોલીસે કમિશનરે મહત્વની જાહેરાત કરી છે, જેમાં પીધેલાને પકડી લાવનારને ઇનામ આપવામાં આવશે. જોકે ખાસ કરીને દારૂ પીને કાર ચલાવતા લોકોને પકડી લાવનાર પોલીસકર્મીને અમદાવાદ શહેર પોલીસ કમિશનર દ્વારા ઇનામ આપવામાં આવશે. પીધેલાઓને પકડીને ડ્રંક એન્ડ ડ્રાઇવિંગનો જે કેસ છે એ લાગુ કરી અને પોલીસકર્મીને ઇનામ પેટે બસો રૂપિયા આપવામાં આવશે. પરંતુ હાલ ગુજરાત સરકાર દ્વારા જે ગાંધીનગર છે ત્યાં દારૂ અંગે છૂટી આપવામાં આવી છે, તો એ અંગે તમે શું કહેશો એ પણ નીચે કમેન્ટમાં જણાવી દેજો. દરેક ગામડે યોજનાઓ પહોંચશે. ભારત સરકાર દ્વારા પ્રજા કલ્યાણકારી યોજનાઓનો વ્યાપ તમામ લાભાર્થીઓ અને નાગરિકો સુધી પહોંચાડવા અને યોજનાઓની જાગૃતિ ફેલાવવા રાજ્યના તમામ જિલ્લાઓમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા યોજાશે, જેમાં કુલ સત્તર યોજનાઓનો સમાવેશ થાય છે. જેમાં પીએમ સ્વનિધિ યોજના, પીએમ વિશ્વકર્મા યોજના, પીએમ ઉજ્જવલા યોજના, P M Mudra loan, startup India, startup India તેમજ જે આયુષ્માન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના છે એ, પીએમ આવાસ યોજના અર્બન માટે અને પીએમ ઈ બસ સેવા વગેરે જેવી યોજનાઓ છે એ ગામડે ગામડે પહોંચી થતી જશે.
મિત્રો, ખેડૂતોએ પોતાનું દુઃખ છે એ વ્યક્ત કરી દીધું છે, કારણ કે ખેડૂતોએ જણાવ્યું છે કે બગાયત ખેતીમાં સરકારે જાહેર કરેલ જે રાહત પેકેજ છે એ ખૂબ જ ઓછું કહેવાય, કારણ કે બગાયત ખેતીની પાછળ ખર્ચો પણ વધુ થાય છે, તેમજ ખૂબ મહેનત પછી આ પાક તૈયાર થતો હોય છે. તેમજ અત્યારે જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે તે પ્રમાણે તો સહાય તો ફક્ત ખેતરની સફાઈ કરવામાં જ ખર્ચાઈ જાય તેવી પરિસ્થિતિ અત્યારે ઊભી થઈ ગઈ છે. તો સરકાર દ્વારા જે સહાય કરવામાં આવી છે એનાથી તમને કેટલો ફાયદો થયો છે એ તમે નીચે કમેન્ટ કરી અને જણાવી શકો છો. મિત્રો, કર્ણાટકમાં શેરડીના ખેડૂતોની લોન માફ કરવાની અંગેની જે માંગ છે એ વધી રહી છે. કર્ણાટકમાં શેરડીના ખેડૂતોએ રાજ્યમાં દુષ્કાળને ધ્યાનમાં રાખીને કૃષિ લોન માફીની જે માંગ છે એ જાહેર કરી છે. કર્ણાટક સ્ટેટ સુગરકેન ફાર્મર્સ એસોસિએશનના પ્રમુખ કુરુમ્બુર શાંતાકુમારે જે મીડિયાને સંબોધતા કહ્યું હતું કે તેના જણાવ્યા અનુસાર ગયા વર્ષે ચૌદ લાખ હેક્ટર જમીન પર શેરડીનું વાવેતર કરવામાં આવ્યું હતું. ત્યારબાદ મિત્રો, હવે મફતમાં થશે સારવાર. બે હજાર ચોવીસમાં યોજાનારી લોકસભા ચૂંટણી પહેલાં કેન્દ્ર સરકાર આયુષ્માન યોજના વિસ્તારવાનું વિચારી રહી છે, કારણ કે આપ જોઈ શકો છો એ પ્રમાણે ગુજરાત રાજ્યમાં જો તમારી પાસે આયુષ્માન કાર્ડ હોય તો તમે હવે દસ લાખ રૂપિયા સુધીનું જે રાહત પેકેજ છે જાહેર કરવામાં આવ્યું છે એ અંતર્ગત તમે દસ લાખ રૂપિયા સુધીની જે સારવાર છે કરાવી શકો છો. હવે વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત કેન્દ્ર સરકારે એક કરોડ કરતાં પણ વધારે આયુષ્માન કાર્ડ કાઢ્યા છે. આયુષ્માન હેઠળ આવતી ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનામાં દરેક કાર્ડ ધારકને પાંચ લાખ રૂપિયાની મફતમાં સારવાર થશે. આ યોજના હેઠળ દેશના કુલ સાઠ કરોડ લોકોને આવરી લેવાનો લક્ષ્યાંક પણ છે. હવે મિત્રો, આજના સૌથી મોટા સમાચાર ખેડૂત માટે પણ આવી ગયા છે કે ભાવનગર જિલ્લામાં આ વર્ષે ખેડૂતો દ્વારા મગફળી કપાસનું મોટા પ્રમાણમાં વાવેતર કરવામાં આવ્યું હતું. યાર્ડમાં કપાસ, મગફળી, તલ, બાજરી, સોયાબીન, ચણા સહિતની વિવિધ પ્રકારની જંસની હરાજી કરવામાં આવી હતી. મહુવા માર્કેટિંગ યાર્ડમાં ચાર હજાર છસો ને ચૌદ ગુણી નવી મગફળીની આવક નોંધાઈ હતી. એક મણના નીચા ભાવ એક હજાર ચોવીસ રૂપિયા સુધી રહ્યા હતા અને ઊંચા ભાવ ચૌદસો ને સડસઠ રૂપિયા સુધીના રહ્યા હતા. હવે મિત્રો, લાખ રૂપિયા સુધીની સંપૂર્ણ લોન માફ અંગેના પણ સમાચાર અત્યારે છે એ વાયરલ થઈ રહ્યા છે. ખેડૂતો માટે દેવા માફી બિલ પસાર કરવાને લઈને આવ્યા છે રાહતના સમાચાર, એવું અત્યારે કહેવામાં આવી રહ્યું છે. મિત્રો, મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે ઉત્તર પ્રદેશમાં પણ આ વર્ષે દરેક ખેડૂત ખાતેદારના બે લાખ રૂપિયા સુધીના દેવા માફી કરવાની જાહેરાત કરી છે. મિત્રો, આ અંગે અમે કોઈપણ પ્રકારની પુષ્ટિ કરતા નથી. જ્યારે આ વખતે ગુજરાત વિધાનસભાના પણ દેવા માફી બિલ પસાર કરવાની મંજૂરી મળી જાય તો સરકાર દ્વારા વહેલી તકે એ અંગે નિર્ણય આવી શકે એવું ખેડૂતોમાં છે એ જોવા મળી રહ્યું છે. પરંતુ આ અંગે મિત્રો જે પણ સોશિયલ મીડિયામાં જે મેસેજ સમાચાર વાયરલ થઈ રહ્યા છે એ અંગે તમારું શું કહેવું છે એ પણ નીચે કમેન્ટમાં જણાવી દેજો. પરિણીત મહિલાઓને છ હજાર રૂપિયાની સહાય. કેન્દ્ર સરકાર દ્વારા દેશની મહિલાઓ માટે ઘણી યોજનાઓ ચલાવવામાં આવી રહી છે. આજે તમને એક એવી સ્કીમ વિશે જણાવીશું જેમાં મહિલાઓને સરકાર તરફથી છ હજાર રૂપિયા મળે છે. મિત્રો, સરકાર તરફથી મહિલાઓને છે એ ઉજ્જવલા યોજના અંતર્ગત પણ લાભ આપવામાં આવે છે, તેમજ પીએમ કિસાન યોજનામાં પણ લાભ આપવામાં આવે છે. આ સાથે જ માત્ર પરિણીત મહિલાઓને જ આનો લાભ મળે છે. આ સરકારી યોજનાનું નામ છે માતૃત્વ વંદના યોજના.
મિત્રો, આ યોજનામાં છે એ મહિલાઓને સરકાર તરફથી આર્થિક રીતે મદદ કરવામાં આવે છે. આ મદદ મહિલા અને તેના જે બાળકો છે એમના સ્વાસ્થ્ય માટે છે એ ધ્યાનમાં રાખીને આ યોજના છે બહાર પાડવામાં આવી છે. દેશભરમાં જન્મેલા બાળકો કુપોષિત ન રહે અને તેઓ કોઈપણ પ્રકારની બીમારીનો ભોગ ન બને એ માટે છે એ સરકાર એમનું ધ્યાન રાખે છે અને સરકાર દ્વારા આ યોજના શરૂ કરવામાં આવી છે. તો મિત્રો, તમે પણ છે એ જો પરિણીત મહિલાઓ હોય તો તમે છ હજાર રૂપિયાની સહાય સરકાર દ્વારા લઈ શકો છો. ત્યારબાદ મિત્રો, ત્રણસો રૂપિયાની સબસિડી આપી રહી છે સરકાર. દેશમાં ઉજ્જવલા યોજના છે એ ચાલુ કરવામાં આવી હતી. ત્યારબાદ ઉજ્જવલા યોજનાનો છે એ બીજો જે ભાગ છે એ પણ શરૂ કરવામાં આવ્યો હતો, એટલે કે ઉજ્જવલા યોજના ટુ પોઈન્ટ ઝીરો. દેશમાં દિવસે ને દિવસે મોંઘવારી વધી રહી છે અને આપ સૌ જાણો છો, તેમાં પણ જો રસોઈ ગેસના બાટલાના ભાવમાં જો વધારો જોવા મળે તો છે એ એમના જે ઘરગથ્થુ જે વપરાશ છે એમાં પણ છે એ બજેટ ખોરવાઈ જતું હોય છે. એટલે કે લોકોનું છે એ જે બજેટ હોય છે એમાં પણ વધારો જોવા મળી રહ્યો હોય છે. એટલે દેશમાં જે મોંઘવારી વધી રહી છે એના ભાગરૂપે સરકાર છે એ જે ઉજ્જવલા યોજના અંતર્ગતના ગેસ સિલિન્ડર છે એના ભાવમાં પણ ઘટાડો કરે એવી શક્યતાઓ જોવા મળી રહી હતી. ઘણા સમય પહેલાં છે સરકાર દ્વારા ગેસ સિલિન્ડરના ભાવને નવસો રૂપિયામાં આપવામાં આવતો હતો, ત્યારબાદ એમાં બસો રૂપિયાનો વધારો થયો હતો, પરંતુ ફરી સરકારે છે એ બસો રૂપિયાનો ઘટાડો કરી અને જે ગેસ સિલિન્ડરનો બાટલો છે એ નવસો રૂપિયાના ભાવે છે વેચવાનું શરૂ કર્યું હતું. ત્યારબાદ હવે છસો છસો રૂપિયામાં રસોઈ ગેસનો બાટલો મળી શકશે. આ માટે કેન્દ્ર સરકાર દ્વારા પંચોતેર લાખ કનેક્શન આપવાની તૈયારીઓ પણ કરી દીધી છે. એટલે કે સરકાર દ્વારા છે એ છસો રૂપિયામાં ગેસ સિલિન્ડરનો બાટલો નહીં આપવામાં આવે, પરંતુ નવસો રૂપિયાનો જે ગેસ સિલિન્ડરનો બાટલો છે એમાં ત્રણસો રૂપિયાની સબસિડી સ્વરૂપે છે એ સરકાર તમને સહાય કરશે. કેન્દ્રીય મંત્રી હરદીપસિંહ પુરીએ સંસદમાં આ અંગેની મહત્વપૂર્ણ માહિતી આપતા એ પણ કહ્યું છે કે કેન્દ્ર સરકાર ગરીબ પરિવારોને સસ્તામાં રસોઈ ગેસના બાટલા છે એ દેવા માટે અન્ય દેશની તુલનાઓમાં છે એ અસરકારક રહી છે. ત્યારબાદ મિત્રો, સરકાર અઠવાડિયામાં જ પ્રતિબંધ હટાવી દીધો છે. હવે મિત્રો, ડુંગળી ઉપર પણ પ્રતિબંધ નિકાસ છે એ હટાવવામાં આવ્યો છે. ત્યારબાદ સરકારે છે એ જે શેરડી ઉપર શેરડીના રસમાંથી ઇથેનોલ બનાવવા પર પ્રતિબંધ મૂક્યો હતો એ પણ હટાવી દીધો છે. સાત ડિસેમ્બર ઇથેનોલના ઉત્પાદન માટે શેરડીનો રસ, ખાંડની ચાસણી આનો ઉપયોગ પર પ્રતિબંધ મૂક્યો હતો. ત્યારબાદ હવે ખાંડના સ્ટોકમાં વધારો થઈ શકે છે, કારણ કે ઇથેનોલ બાબત સારો નિર્ણય છે એ ખાંડના સ્ટોકમાં વધારો કરે છે, જ્યારે પ્રતિબંધનો નિર્ણય છે સ્ટોકમાં ઘટાડા તરફ લઈ જાય છે. ચીનમાં ખાંડનું ઉત્પાદન ઓછું રહેવાની શક્યતાને કારણે સરકારે આ પ્રતિબંધ મૂક્યો હતો. ત્યારબાદ સરકારે સાત જ દિવસમાં છે એ આ પ્રતિબંધ હટાવી દીધો છે. ત્યારબાદ મિત્રો, રેલવેના મુસાફરો માટે પણ છે સારા સમાચાર આવી ગયા છે. હવે મળતી માહિતી અનુસાર આવનારા ચાર વર્ષમાં રેલવેના તમામ મુસાફરોને કન્ફર્મ ટિકિટ મળશે. મોદી સરકાર રેલવે માટે એક નવી યોજના બનાવી રહી છે, જેમાં સરકારે એક લાખ કરોડ રૂપિયાનો ખર્ચ કરવાની પણ તૈયારીઓ બતાવી દીધી છે. તેમજ તે દરમિયાન નવી ટ્રેનો પણ લોન્ચ કરવામાં આવશે. કેન્દ્રીય રેલમંત્રી અશ્વિની વૈષ્ણવે પણ જણાવ્યું હતું કે ભારતીય રેલવે એક મેગા પ્લાન પર કામ કરી રહ્યું છે, જેનાથી વેઇટિંગ ટિકિટની સમસ્યાઓ હવે દૂર થશે, જેને કારણે હવે છે તમામ મુસાફરોને કન્ફર્મ ટિકિટ મળી જશે.
ત્યારબાદ મિત્રો, આરબીઆઈએ પણ કરી છે સૌથી મોટી જાહેરાત. આરબીઆઈએ યુપીઆઈ પેમેન્ટના નિયમોમાં પણ ફેરફાર કરી દીધો છે. યુપીઆઈ યુઝર્સ હવે રૂપિયા એક લાખ રૂપિયા સુધીનું છે ઓટો પેમેન્ટ કરી શકશે. અગાઉ આ મર્યાદા છે એ પંદર હજાર રૂપિયાની હતી. આ માટે ઓટીપીની જરૂર રહેશે નહીં. યુપીઆઈના ઓટો પેમેન્ટ સર્વિસનો ઉપયોગ ક્રેડિટ કાર્ડની ચૂકવણી, વીમા પ્રીમિયમ, ઈએમઆઈ ચૂકવણી, મ્યુચ્યુઅલ ફંડ કે મોબાઈલ બિલની મનોરંજન અને ઓટીટી તેમજ અન્ય જે જગ્યાએ તમે કરતા હોય એમ અને લાઇટ બિલ ભરવા માટે પણ તમે છે યુપીઆઈનો ઉપયોગ કરી શકો છો. અને આ માટે છે એ લિમિટ પણ વધારવાની છે, એ યુઝર્સને સુવિધામાં પણ વધારો થશે. એટલે કે સરકાર દ્વારા છે, આરબીઆઈ દ્વારા છે એ યુપીઆઈ પેમેન્ટના નિયમોમાં પણ મોટો જે છે એ ફેરફાર કરી દીધો છે. ત્યારબાદ મિત્રો, ખેડૂતોને મળશે ત્રણ લાખ રૂપિયા સુધીની લોન. ભારતના નાણામંત્રી નિર્મલા સીતારામને ગુજરાતના દરેક નાના ખેડૂતો માટે લેવામાં આવેલો મોટો નિર્ણય છે. હવેથી દરેક ખેડૂતોને કેસીસી યોજના હેઠળ ત્રણ લાખ રૂપિયા સુધીની ટૂંકા ગાળાની લોન આપવાનો આદેશ ગુજરાતની દરેક બેંકોને કરવામાં આવ્યો છે. જ્યારે આ સુધી અત્યાર સુધી છે એ મોદી સાહેબે ખેડૂતોની આવક બમણી કરવાની વાતો કરતા હતા, જ્યારે એકાએક ખેડૂતોને દેવામાં ડૂબાડવાની નવી યોજના બનાવી રહ્યા હોય તેવું લાગી રહ્યું હતું, પરંતુ હાલ સરકાર દ્વારા છે એવું કંઈ પણ કરવામાં નથી આવતું. સરકાર દ્વારા જેટલી પણ લોન અથવા તો જે સહાયો આપવામાં આવે છે એ ડાયરેક્ટ બેંક ખાતામાં આપવામાં આવતી હોય છે. ખેડૂતોના જે ખેડૂતોની જે યોજનાઓ હોય છે, ખેડૂતોની જે આવક હોય છે એમાં વધારો કરવા માટે સરકાર છે એ મોટા પગલાં લઈ શકે છે. ત્યારબાદ મિત્રો, ખેડૂતોના હિતમાં ડુંગળીને લઈને મહત્વના સમાચાર આવી રહ્યા છે. મહત્વનો નિર્ણય પણ લેવાઈ ગયો છે. ડુંગળીની નિકાસબંધીને કારણે ખેડૂતોને ભાવ ન મળતા ખેડૂતો ચિંતામાં મુકાયા હતા. ત્યારબાદ છે એ ડુંગળીની નિકાસ પરનો પ્રતિબંધ છે એ ટૂંક જ સમયમાં હટાવી લેવામાં આવ્યો હતો. આ બધાની વચ્ચે રાજકોટ માર્કેટિંગ યાર્ડના ખેડૂતો માટે મોટો નિર્ણય કરવામાં આવ્યો હતો. વિગતો મુજબ હવે ડુંગળી વેચવા માટે યાર્ડમાં દરરોજ સો ગાડી છે એને એન્ટ્રી આપવામાં આવશે, પરંતુ હવે છે સરકાર દ્વારા જે પણ નિકાસ અંગે છે એ નિર્ણયો લેવામાં આવ્યા તે પાછા લઈ લીધા છે. આ નિર્ણયથી શહેરમાં પૂરતો માલ મળી રહેશે અને ખેડૂતોને પણ લાભ મળશે. ત્યારબાદ મિત્રો, તમે જો pak vima yojana અંતર્ગત છે એ ફરિયાદ કરવા માંગતા હોય તો તમે હવે કરી શકશો. ખેતીને ખૂબ જ જોખમી કામ ગણવામાં આવે છે. અનેક પ્રકારની કુદરતી આફતોના કારણે પાક બગડે છે. ખેડૂતોને વધુ નુકસાન ન થાય તે માટે પીએમ pak vima yojana શરૂ કરવામાં આવી હતી. રવિ અને ખરીફ બંને પાકોના વીમો લેવામાં આવે છે. આ માટે ખેડૂતોએ માત્ર બે ટકા પ્રીમિયમ ભરવાનું રહેશે, બાકીનું પ્રીમિયમ છે સરકાર ચૂકવશે. પાક નિષ્ફળ ગયા બાદ ખેડૂતોને વીમો લેવામાં પણ અને વીમા સંબંધિત ફરિયાદો નોંધવામાં પણ છે એ ઘણી સમસ્યાઓ થતી હતી. હવે જેના કારણે છે એ એક અનેક સમસ્યાઓને સામનો કરવો પડતો હતો. હવે આવી સ્થિતિમાં ખેડૂતો માટે એક ટોલ ફ્રી નંબર બહાર પાડવામાં આવ્યો છે. આ ટોલ ફ્રી નંબર ચૌદ ચાર સુડતાલીસ જે ટોલ ફ્રી નંબર છે એના ઉપર તમે છે એ કોલ કરી અને તમારી કોઈ પણ જે મુશ્કેલી હોય, સમસ્યા હોય એનો તમે છે એ હલ શોધી શકો છો. હવે મિત્રો, તમારા ડોક્યુમેન્ટ અને સમસ્યાઓ વિશે માહિતી આપવી પડશે. આ પછી તમને એક ટિકિટ આઈડી આપવામાં આવશે અને ટિકિટ આઈડી તમને મળી જાય એ પછી ફરિયાદ નોંધાય પછી તમને એક એસએમએસ પણ આવશે અને આ પછી તમારી ફરિયાદનો છે ફોલોઅપ પણ લેવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, કૃષિ મંત્રીની ખેડૂતોને મોટી ભેટ. ઘાસચારાની અછત અને બગાડ અટકાવવા માટે ચાક કટર સહાય યોજના છે એ અમલમાં છે. તેની જાહેરાત કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલે કરી છે. યોજના હેઠળ ઓછામાં ઓછા પાંચ પશુઓ ધરાવતા પશુઓને અઢાર હજાર રૂપિયા સુધીની સહાય ચૂકવવામાં આવે છે. મંત્રીએ સ્પષ્ટ કરતા કહ્યું છે કે ઘાસચારાને નાના નાના ટુકડા કરીને પશુઓને નિરણ કરવામાં આવે તો ઘાસચારાનો બગાડ છે એ અટકાવી શકાય છે. મંત્રીએ યોજનાના સહાય ધોરણો વિશે પણ જણાવ્યું હતું કે ઓછામાં ઓછા પાંચ પશુઓ ધરાવતા પશુપાલકોને રૂપિયા અઢાર હજારની સહાય ચૂકવવામાં આવે છે. ત્યારબાદ મિત્રો, ખેડૂતોને પણ વગર વ્યાજે છે સો ટકા લોન મળી શકે છે. સ્વનિધિ યોજના બે હજાર બાવીસમાં લોન્ચ કરવામાં આવી હતી. ત્યારબાદ પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના છે એને બે હજાર ત્રેવીસ સુધી લંબાવવામાં આવી હતી. ત્યારબાદ આ યોજના છે અત્યારે ચાલુ છે, જેમાં સો ટકા લોન મળી શકે છે. જ્યાં તમારે રજિસ્ટ્રેશન કરવાની પણ પ્રોસેસ છે એ તમને જણાવી દઈશું. હવે મિત્રો, પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના એ હવે ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી છે લંબાવવામાં આવી છે. અગાઉ તેની છેલ્લી તારીખ એકત્રીસ માર્ચ બે હજાર ત્રેવીસ હતી. આ યોજના હેઠળ નાના વેપારીઓ અને સ્ટ્રીટ વેન્ડર્સને લોન આપવામાં આવે છે. નાણાં મંત્રાલયે ટ્વીટ પર માહિતી આપી હતી, જો કોઈ શહેરી વિક્રેતા, મજૂર અને કોઈ અન્ય નાગરિકને કરિયાણા, રેડીમેડ કે અથવા ફળની દુકાન ખોલવી હોય તો એ ખેડૂત મિત્રો અથવા તો નાના વેપારી કે જે જે નાગરિક છે એમને સ્વનિધિ યોજનાનો લાભ મળે છે. તેવા દરેક વ્યક્તિએ આ યોજના હેઠળ છે લોનની રકમ લઈ શકે છે અને દર હપ્તે છે, દર મહિનાના હપ્તામાં છે એ તમારે હપ્તા સ્વરૂપે છે આ લોનની ચૂકવણી કરવાની હોય છે. ત્યારબાદ મિત્રો, હપ્તા વગર છત્રીસ હજાર રૂપિયા પણ ખાતામાં આવી શકે છે. સરકારે પ્રધાનમંત્રી શ્રમયોગી માનધન યોજના શરૂ કરી છે, જેના હેઠળ દર મહિને ત્રણ હજાર રૂપિયા પેન્શનરોને લાભ આપવામાં આવે છે, જેમાં જોડાઈને તમે પણ લાભ લઈ શકો છો. સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી યોજના પીએમ શ્રમયોગી માનધન યોજના છે. આ યોજના શરૂ કરવાનો મુખ્ય હેતુ નબળા વર્ગને આર્થિક રીતે મજબૂત બનાવવાનો છે. એટલું જ નહીં, સરકાર આ યોજના હેઠળ ખેડૂતોના ખાતામાં વાર્ષિક છત્રીસ હજાર રૂપિયા પણ ટ્રાન્સફર કરી રહી છે. પરંતુ તમારે પીએમ કિસાન યોજના અને પીએમ માનધન યોજનાનો પણ લાભ લેવો પડશે. ત્યારબાદ મિત્રો, ખેડૂતો માટે સરકારની સૌથી મોટી જાહેરાત. પાંચ રાજ્યોમાં ચૂંટણી પહેલાં સરકાર ખેડૂતોને રવિ પાકના લઘુત્તમ ટેકાના ભાવ માટે જંગી વધારાની ભેટ આપી શકે છે. સૂત્રોના જણાવ્યા અનુસાર આગામી વર્ષ માટે ઘઉંની એમએસપી એકસો પચાસ રૂપિયાથી વધીને એકસો પંચોતેર રૂપિયા થઈ શકે છે. લઘુત્તમ ટેકાના ભાવમાં ત્રણ ટકાથી દસ ટકાનો વધારો કરવામાં આવી શકે છે. ઘઉંની એમએસપી ત્રેવીસો રૂપિયા સુધી થઈ શકે છે, જ્યારે હાલમાં ઘઉંની એમએસપી એકવીસો ને પચીસ રૂપિયા છે. મસૂરની એમએસપી દસ ટકા સુધી વધારી શકાય છે. ત્યારબાદ મિત્રો, આજથી સસ્તું થશે સોનું. સોમવારથી ભારત સરકારે તમને સોનામાં રોકાણ માટે ખાસ તક આપશે. તેમાં પણ તમને બાસઠ હજાર રૂપિયા પ્રતિ દસ ગ્રામની નીચેના ભાવે સોનું મળશે. તેની સાથે તમને વ્યાજ પણ ઓછું મળશે. આરબીઆઈ અઢાર ડિસેમ્બરથી જે સોવરિન ગોલ્ડ છે બોન્ડ એની સિરીઝ ત્રણનું લોન્ચ વેચાણ છે એ શરૂ કરી દીધું છે. તેના માટે એક ગ્રામ સોનાના ભાવ છ હજાર એકસો નવ્વાણું છે જાહેર કરવામાં આવ્યો છે. સાથે જ ડિજિટલ પેમેન્ટ કરનારને એક ગ્રામ દીઠ પચાસ રૂપિયાનું ડિસ્કાઉન્ટ મળશે. તેમજ સોનાને બદલે ગોલ્ડ બોન્ડમાં રોકાણ કરનારને ડબલ પ્રોફિટ થશે.